પાદરા તાલુકાના મેઢાદ ગામે આવેલ પ્રૌઢ મેડિકલ કેમ્પસ સંલગ્ન જે કે કોલેજ ઓફ નર્સિંગ અને કેજે ઇન્સ્ટિટ્યૂટ ઓફ ફિઝિયોથેરાપિસ્ટના ટ્રસ્ટી જીગર ત્રિવેદી દ્વારા પ્રથમ વર્ષ બીએસસી નર્સિંગ અને એએનએમ વિદ્યાર્થીઓની lamp lighting ceremony, oath taking ceremony તથા નર્સિંગ અને ફિઝિયોથેરાપી વિદ્યાર્થીઓનો કોનવોકેશન કાર્યક્રમ પ્રૌઢ મેડિકલ કેમ્પસ, મેઢાદ, પાદરા ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં મુખ્ય અતિથિ પિયુષભાઈ પટેલ, ડેપ્યુટી એન્જિનિયર, એમજીવીસીએલ, પાદરા, અતિથિ તરીકે સરજીત કુમાર, ડેપ્યુટી નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ, બીએપીએસ હોસ્પિટલ તથા રંજનબેન ચાવડા, મેટ્રોન, ક્રોસરોડ હોસ્પિટલ તથા જેકે કોલેજ ઓફ નર્સિંગના પ્રિન્સિપાલ મેડમ ડૉક્ટર દિવ્યા રોહિત અને એમની ટીમના તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. આ સમયે સાથે ગ્રેજ્યુએટ થયેલ વિદ્યાર્થીઓનો પદવીદાન સમારોહ પણ યોજવામાં આવ્યો હતો. ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓને ટ્રસ્ટીઓ, અતિથિઓ અને પ્રિન્સિપાલના હસ્તે સર્ટિફિકેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતમાં ઉપસ્થિત અતિથિ તથા ટ્રસ્ટી દ્વારા વિદ્યાર્થીઓને ઉજ્જવલ ભવિષ્ય તથા કારકિર્દી માટે માર્ગદર્શન આપી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. ખાસ કરીને જે રીતે વાત કરવામાં આવે તો પ્રૌઢ જે કોલેજ છે, કોલેજ ખાતે આજરોજ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સહિત વાલીગણ સહિત તમામ સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. સાથે વાત કરવામાં આવે તો આ કાર્યક્રમમાં અલગ અલગ વેશભૂષા સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા હતા, જેમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સહિત તમામ લોકો દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો.
આજે 8 માર્ચ 2024ના રોજ પ્રૌઢ મેડિકલ કેમ્પસ, પાદરા, વડોદરા ખાતે લેમ્પ લાઇટિંગ સેરેમની, કોન્વોકેશન, સાથે સાથે પ્રાઇઝ ડિસ્ટ્રીબ્યુશન અને વુમન્સ ડે સેલિબ્રેશનનું ભવ્ય આયોજન થયું, જેમાં ચીફ ગેસ્ટ તરીકે આપણા પાદરાના ડેપ્યુટી એન્જિનિયર શ્રી, એમજીવીસીએલના પિયુષભાઈ પટેલ સાહેબ, સાથે સાથે બીએપીએસ શાસ્ત્રીજી મહારાજ હોસ્પિટલના ડેપ્યુટી નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ સરજીત સાહેબ અને ક્રોસરોડ હોસ્પિટલના મેટ્રોન શ્રી ચાવડા મેડમ ઉપસ્થિત રહી અને સંપૂર્ણ સારી રીતે આજનો પ્રસંગ પૂરેપૂરો બધાએ માણ્યો છે, જેની અંદર બધા વિદ્યાર્થીઓ, પેરેન્ટ્સ અને એ લોકોનો પણ ખૂબ જ સાથ સહકાર રહ્યો છે. અમારા પ્રિન્સિપાલ મેડમ શ્રી દિવ્યા મેડમ, સાથે વાઇસ પ્રિન્સિપાલ આદિલભાઈ, અર્પિતા મેડમ, એ બધાનો પણ ખૂબ ખૂબ સપોર્ટથી આજનો ભવ્ય કાર્યક્રમની ઉજવણી થઈ છે, જેના માટે હું મારા તમામ વાલીગણ, વિદ્યાર્થીઓ અને મારા ટીમ મેમ્બર્સને ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. Thank you.